એક વખત છે ને મહારાજ સવારમાં લક્ષ્મીવાડીએ પધારતા હતા. તે ગઢડામાં એક ગરીબ બાઈ હતા જેનું નામ હતું રતનબાઈ. તે રતનબાઈ બિચારા ગરીબ બહુ, તે ગામમાં મજૂરી કરે પણ ભક્તિવાળા બહુ. તે કે આપણા ગરીબ માણસ બીજી તો શું સેવા કરીએ, કે આપણે ભગવાને કાંઈ જમાડીએ કે નહીં, આપણે કાંઈ થાળ કરવાનો વેત ન હોય. તે પોતે મજૂરી કરે અને સીમમાં જાય ત્યાંથી આમ ઓલા જીપટા વાઢીને સાવરણો બનાવે. તે રોજ સવારમાં લક્ષ્મીવાડીએથી મંદિર સુધી વાળે, મંદિરથી ઘેલા સુધી વાળ નાખે. એક સંતો નાવા જતા હોય તેને કાંકરાનો વાગે આવી એની સેવા એની સેવા ભક્તિથી મહારાજ બહુ રાજી થયા. તે એક દિવસ કે એક જંગલમાં લાકડા બાકડા લેવા મજૂરી કરવા ગયા હશે, તે એક વેલો કંટોલાનો વેલો, તે સારા સારા કંટોલા એવા ભાવથી ઉતાર્યા કેવા સારા કંટોલા છે, હું મારા ભગવાનને જમાડીશ. સબરીને જેવો ભાવ હતો રામચંદ્ર ભગવાનને બોર જમાડવાને કેવા ભાવથી બોર લીધા હતા, એ કરતાંય વિશેષ ભાવથી આ રતનબાઈએ કંટોલા લીધા પોતાના હાડલાના છેડામાં. અને પછી દરવાજે આવ્યા. મનમાં શું થયું, ક્યાંક મહારાજ ભેગા થઈ જાય તો આપું, અથવા તો જીવબા લાડુબા મને મળી જાય ને તો હું જીવબા લાડુબાને કંટોલા આપું ને તો એ મહારાજને જમાડે. બરોબર એ જ વખતે મહારાજ વાડીએ પધારે. મહારાજ કે લ્યો રતનબાઈ શું કરો છો? મહારાજ આ દરવાજો વાળતો, પણ મહારાજ મારે થોડોક ભાવ છે તમને જમાડો. મારે કે શું? કે મહારાજ હું જંગલમાં ગઈ હતી ને તે હું કંટોલા લાવી છું અને એ દરવાજે ઊભી છું પ્રભુ, મારે એવો ભાવ છે કે હું ગરીબ માણસ તમને રસોઈ તો ન દઈ શકું, બીજું જ ન જમાડી શકું, પણ પ્રભુ આ મારા કંટોલા તમે શાક બનાવીને જમજો, જીવબાને કહેજો. મહારાજ કે લાવો. તે મહારાજે તે આમ ખેસ જરિયાની ખેસ આમ કર્યો, લ્યો નાખો રતનબાઈ આમાં કંટોલા. કે મહારાજ એમાં તો તમારો જરિયાની ખેસ બગડે. મારે કે કાંઈ ન બગડે, તમારો ભાવ છે ને. તે એના હાડલાના શેડામાંથી મહારાજના એ ખેસમાં કંટોલા નાખ્યા. મહારાજ એમાં ગાંઠ બાંધી દીધી અને આમ નાખી દીધી ખંભે જોડીને જેમ. પછી મહારાજ વાડીએ ગયા અને વાડીએથી પધાર્યા દરબારગઢમાં. પછી આવીને દરબારગઢમાં મહારાજ ઢોલીએ બેઠા. પછી મારે કે જીવબા લાડુબા, કે હા મહારાજ, આજે થાળમાં શું બનાવશો? કે મહારાજ તમે કયો ઈ શેનું શાક બનાવશો? તો મહારાજ દૂધીનું બનાવીએ. મારે કે ના એ નહીં. તો કે તુરિયાનું બનાવીએ? તો કે ના ના. તો મહારાજ ગલકાનું? તો કે નહીં. કે ભીંડો મહારાજ બનાવીએ? તો મહારાજ તાજો ગુવાર હારો છે એનું બનાવીએ. મારે કે એ નહીં. કેટલાય શાકના નામ લીધા ને તો મહારાજ છે ને જુદા જુદા શાકના નામ લીધા. મહારાજ કે એ નહીં, એ નહીં જમવું. તો પ્રભુ તમારે શું જમવું છે એ તમે કયો, તમે કયો એનું શાક અમે આજ બનાવ્યું. કે મહારાજ કે જીવબા આજ તો અમારે છે ને કંટોલાનું શાક જમવું છે, કંટોલાનું. લ્યો, પણ મહારાજ કંટોલા હવે અત્યારે તો ક્યાં કંટોલા લેવા જવા? તે મારે શેડેથી ને ખેસમાંથી કંટોલા સોડ્યા કે લ્યો આનું શાક બનાવો. લે મહારાજ તમે ક્યાં કંટોલા વીણવા ગયા હતા? અરે મહારાજ કે એક પ્રેમી ભક્ત છે અમારા રતનભાઈ, એ આજ બહુ ભાવથી અમારા માટે કંટોલા લાવ્યા છે. જીવબા શબરીનો જેવો ભાવ હતો ને રામને બોર જમાડવાનો, એ કરતાં વિશેષ અમારે અમને કંટોલા જમાડવાનો આ રતનબાઈનો ભાવ છે. ત્યાં રતનભાઈ બરોબર આવ્યા દરબારગઢમાં, આવીને મીંડ્યા પગે લાગવા. તો કે સારું લ્યો મહારાજ. જીવબા કે કંટોલાનું શાક તો બનાવશું, પણ મહારાજ કે આયા હો રતનબા, જો આ જીવબાની પાસે રહેજો, હવે મજૂરી મજૂરી કરવા ન જાતા, જીવબા જે સીંધે એ કામ કરજો, અહીં દરબારગઢમાં જમી લેજો. અને હવે તમારે અહીં કેટલું રહેવાનું ખબર છે? છ મહિના. અને છ મહિના પછી અમે તમને તેડવા આવશું. પછી મહારાજે જીવબાને ભલામણ કરી. અને એ વખતે તો બહુ બાયુ ભગવાન ભજવા માટે જીવબાની સાથે રહેતા હતા સાંખ્યોગી. અને જીવબા બધાને જમાડતા અને ખૂબ સત્સંગ કરાવતા. મહારાજે કીધું સારું કે જીવબા કે સારું મહારાજ, અમે આ રતનબાઈનું ધ્યાન રાખશું, એને જમાડશું અને એની સેવા અમે સીંધશું એમ કીધું. એટલે બાઈ તો બહુ રાજી થઈ ગયા કે આ હા, રોજ મને મહારાજના દર્શન થશે. એક મહારાજને મેં એક આટલા કંટોલા લાવીને દીધા, એમાં તો પુરુષોત્તમ નારાયણ અઢળ ઢળ્યા. કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગર્થ વાળી. પછી રતનબાઈ જીવબા સાથે રહેતા, ભગવાનનું ભજન કરતા, જીવબા જે સેવા સિંધઈ કરતા અને ભજન કરતા કરતા છ મહિને મહારાજ એ રતનબાઈને ધામમાં તેડી ગયા. આવા દયાળુ પ્રભુ, અહો આવા ભગવાન ક્યાંથી મળે? ઈ Swaminarayan ભગવાનની આપણે કંઠી પહેરી છે, ઈ ભગવાનનું આપણે ભજન કરીએ છીએ. માટે દરેક બહેનો એ આવા બળવાળા, આવા પ્રેમ લક્ષણા ભક્તિવાળા અને આવા નિયમ ધર્મમાં દ્રઢ નિષ્ઠાવાળા થાજો. એક સર્વોપરી Swaminarayan Bhagwan એવા દયાળુ છે કે લાખો ને હજારો વર્ષો સુધી ઊંધે માથે તપ કરે તો જેના દર્શન દુર્લભ, એ પુરુષોત્તમ નારાયણ જે આપણને મળ્યા છે, માટે આપણે એનું ભજન કરીએ છીએ.